રેગ્યુલર તો હોય જ છે. અમે એવો પ્રયાસ એ કરશું કે બધા પબ્લિક આવે, પણ જો આ બે ચાર દાડામાં કે અઠવાડિયામાં એના પેલા હવે હગા આયા છે ટ્રમ્પ સાહેબ, એટલે હવે બીજી વાત થાય બરાબર છે. કદાચ અમદાવાદ થી સાહેબ ત્રીસ પોત્રીસ કિલોમીટર હેડતું આવવું પડશે ને, તો કોઈ આવશે કે નહીં આવે? હું ને રમેશભાઈ તો આવશું જ. કાળો ઝંડો લઈને આવવું પડે કે દંડો લઈ, અને એને પૂરી જાવ તો અમે પૂરાઈ જાવ. ઘેર ખાવું મોય ખાવું, સો રૂપિયાનો ફાયદો થાય. આપણે તો અમે ઓબીસી વાળા, આપણે પાસે સગવડ એટલી બધી હોય નો, સગવડ તો એમના પાસે હોય ના, આપણે કશું કટકોય બંધ થવાનું નહીં. આ તો સુવર્ણો રહ્યા ને ભાઈ, સુવર્ણો. હવે કેવું છે કે સાહેબ આપણને કેવરાતા નહીં. હું નહીં કેવરાતું?
મજા નથી આવતી.
લાલાભાઈ સાહેબ આવો કે લાલાભાઈ એ તો રબારી, અમારી રબારી એનો સાહેબ. હા આ થતું નહીં. હા, પછી કે ફલાણા ભાઈ આયા કે કોણ છે? કે દલિત છે. હો કે ફલાણા કે આદિવાસી. ઓ આ ના સાહેબ હોય લે. એટલે અમે તો કોઈ તમારા પાવડા ઉપર આયા છીએ? કેમ સાહેબ ન હોઈએ? અમે તો જનાવર છીએ કે તમને કઈડીએ છીએ? આપણે જનાવર છીએ? તમે માણસ છો, અમે માણસ છીએ. આ તો ભણ્યા ગણ્યા મજૂરી કરી અને એ જેવરાતું નહીં. પણ હવે સુવર્ણો ને ખબર હું પડશે હારું કે માણસો તો મળ્યા ભાઈ, માણસો મળ્યા, પણ પાછી પોની કરે ને એના માવતરે ફેરે છે હજુ. હા, એસટી એસસી ઓબીસી તમામે તમામને આપણે પંચ્યાસી ટકા છીએ અને આજ તો આપણો કોઈ ભોજ્યો ધણી નહીં એવી વાત છે. કોઈ ધણી જ નહીં રણવીરભાઈ, કોઈ વાપરતું નહીં. આ બહેનોને હું દોઢ મહિના પહેલા આવ્યો હતો, તાણે બહેનો બેઠી હતી. આજે એ બહેનો તો એ નહીં જ છે. એટલે તમે રોજ વાંયથી નિહાળવા જાઓ, કોઈ હું સંડાસ કરવા જાઉં છો ઘેર નહીં રહેતી તમને? આ તમને દેખાતી નહીં પબ્લિક? આ તમને પબ્લિક હોય દેખાતી નથી. આ બધા નેતાઓ અહીંથી નિહાળે છે કે નહીં નિહાળતી? તો આ બસ્તી એના માટે બેઠી કોઈ જમણવાર ચાલે છે? આ એમના નોમની હોળીઓ છે. આ અહીંયાના નોમની હોળીઓ જે હોય આપણે કરી રહ્યા છીએ. હવે એ લોકો આપણો નિર્ણય નહીં આલે, એસટી એસસી ઓબીસી ભેગા થઈ અને આ ચાર પાંચ દાડા નિકાલ આવો તો ઠીક, બાકી સાહેબ મારું અમદાવાદ તો હોળે ચડશે.
ઉત્તર ગુજરાત થી રેલી નીકળશે અને હું આવતા આવતા રેલો થઈ જા.
હવે રેલો જ કરવો પડશે.
હા, અને રેલો કાઢતા કાઢતા તમને વાંચે પોણી આવશે અને અંગૂઠે નવેલા પાકશી. અને જો એ ધંધો ન થાય તો સાહેબ મારે તાર બાપ રબારી નહીં. આ બીજી વાત. અને તમામે તમામ ભાઈઓને ન હોય તો આવવાનું કહી દો, રહેવાનું કહી દો. રોડ બંધ થઈ જાય તો હું અહીંયા પાસે મેદાન નો એમાં આપણે એવું કરીએ, આપણે તો આવવાના ને સાહેબ. અને બીજા બધા સમાજવાળા એમ કહે છે કે ભાઈ અરે એસટી પડાઈ જાય ને આ પડાઈ જાય ને ફલાણું પડાઈ જાય ને કે આ તો જંગલોમાં નહીં રહેતા ને બહાર આયા. હવે તમે નક્કી કરી આલો, તમે બધે બધા જંગલોમાં રહો છો, એરા જંગલોમાં રહી છે એવું નક્કી કરી આલો હેડો. અમે તો આખી જિંદગી કાઢી છે અને એના તમારા પાડેલા ફોટા છે જંગલોમાં હાવજ દોડી આ હાવજના સરકારના પાડેલા ફોટા છે જંગલોમાં. જો આપણે પાડ્યા હે, અમારી પાસે તો સગવડ હોતી જ નહીં કેમેરાની. અને તમે ને તમે કહો છો કે ગીર ને બરડો ને જંગલ ને ફોરેસ્ટ, હવે અહીંયા રહેતો હોય તો એસટી માં જ હોય, અમે તો કહેતા નતા. અને તમારું આલેલું તમારા હાથ કબૂલવું નહીં. રૂપાણી સાહેબ એવું કહેતા હતા એક સભામાં, મને હમણાં મેં સાંભળ્યું હતું કે ભાઈ ગીર બરડાનો નાલેજનો જંગલનો માલધારી એસટી કેટેગરીનો ભણ્યો ગણ્યો આગળ વધ્યો, મને ખૂબ આનંદ છે. એટલે અમે હું આગળ આ ધંધો કરવા વધ્યા લે, અમે આગળ વધ્યા ને તમે દાટમાં કાલ્યા, અમે આગળ વધ્યા ને તમે દાટમાં કાલ્યા. અરે સાહેબ નો ખબર પડતી હોય તો હું કરવા બેહો? તમારે રાજ્ય ચલાવવું હોય તો ભણેલા તો હોય, રૂમ સાઈડ છોકરાનો રૂમ ચલાવે તો પેલા કે પીએચડી કરી છે ભાઈ, ફલાણું કર્યું છે, આ કર્યું છે, પીટીસી કરી છે, અને દેશ ચલાવે ખબર પડતી નહીં. જે આવ્યું એ કહી દીધું, આવો મારા ભાઈ ચલો જય અંબે જય અંબે. આવરી ના ચાલે સાહેબ મારા. તમે રાજ્યના અમારા આપણા તો રાજા કહેવાઓ, મુખ્યમંત્રી છો, અમારે તમારી જોડે આશા હોય. અમે એસટી એસસી ઓબીસી કેટેગરીના માણસો, તમે સુવર્ણ લોકો છો, અમે તમારી જોડે માગીએ. આ તો મેટર બધી ઊંધી થઈ ગઈ, તમે અમારી પાસે માગવા પડો. આજે તો અમારે તમારી પાસે આવીએ ને એવી બીક લાગતી હોય કે સાહેબ તો હમણાં લઈ રહી લે લઈ રહી લઈ રહી તો જાઉં છો કો તો પછી તમે એમ કહી દો કે તમે કોઈ મોણા બોણામાં નહીં લે, આપઘાત કરી લ્યો. અને રિવાજ સાહેબ સંખ્યાની આપણે આગળ કીધું તું કે ભાઈ આટલા બધા એસટી ના હોય. તમે ચાલીસ વર્ષ પહેલા એસટી જાહેર કર્યા અહીં, આ ચાલીસ વર્ષે અમે કહેવાય કે આટલા તમે હું ઝાડ પોદળા ના આલ્યું તું સિત્તેર વર્ષ ચાર રણવીરભાઈ, સિત્તેર વર્ષ પછી આરે એમ કે ભાઈ તમારા આટલા બધા પત્રો નથી, આટલી સંખ્યા નથી. એટલે અમે તો હું આદમીમાં નતા.
અમારો માલધારી આદમીમાં નતો કે હું અમે સજીવ છીએ અને હું અમારો વંશ વેલો નહીં વધ્યો હોય.
એ બેનો, આ બેનો નાઈ જવા દે.
હે સાહેબ, બોલતા કેમ નહીં?
બરોબર.
બોલો, બરોબર. તમે જે કાર્ડ આલ્યા હતા સિત્તેર વર્ષ પહેલા, એ તમે સજીવ આદમીઓને આલ્યા હતા, નિર્જીવોને નતા આલ્યા. તો હવે અમારો વસ્તી વધારો થયો ને હવે તમારથી નહીં ખમ્યું જાતું, એમાં અમે તો શું કરીએ? તમારા દખી અમે હું ઘર ન બાંધીએ, છોકરા ન પરણાઈએ? અમે અને અમારો પરિવાર આખે આખો એસટી છે. હવે આજે અમે એસટી માંથી તમે આપ્યા હતા, એમાંથી અમારો વધારો થયો, એટલે અમે સજીવ હતા. મને ભણ્યા છીએ સાહેબ, ભણાવતા ચોથામાં કે ભાઈ હલન ચલન કરીએ કઈ એ સજીવ અને પડ્યું રહે એ નિર્જીવ. તો અમે તો હલન ચલન કરી શકીએ છીએ, તો અમે સજીવ છીએ, તો અમારો વંશવેલો વધે. આજે હું ઓબીસી છું, મારો બાપો હતા, મારો છોકરો ઓબીસી. હવે કે છોકરું કે આ તો સુવર્ણ છે, એટલે મારું છે પૈસા. આ ધંધો ના હોય. મારું છોકરું, હું ઓબીસી તો ઓબીસી જ હોય ને, તો એ તો સુવર્ણ થયું. એ આપણી પ્રજા શું છે એ એ નક્કી કરે. એટલે તમે જે કરવાનું છે એ કરતા નહીં. આ સાહેબ મેનેજર ભાઈ રહ્યા, એસટી કેટેગરીમાં નોકરી મળેલી છે અને એના છોકરા એસટી નહીં. એટલે તો તમે ભલા આદમી ભણેલા બેઠા છો કે અભણ? તમારા કરતા તો આ મારા ગીર બરડાના ધોતી પહેરીને ફરતો હોય, ફાળિયું બોધીને, એ માલધારીના વધારે ખબર પડે છે કે આ વસ્તુ. અને તમને ના ખબર પડતી હોય તો કલાક બેહો ના પાસે, તમને જગતનું જ્ઞાન આલશે. પણ અમારા જે દાખલા છે, આ ખોટા હોય તો ન ગણતા, એમાં અમે તૈયાર છીએ. ચાલી ચાલી હજાર વાળા તો ચેક કરી આવો. એ તો તમે બહાર પાડો છો, અમે તો પાડતા નહીં.
ભરૂચ.